તો ભડકાઉ ભાષણ આપનાર મૌલાના સામે સાધુ સંતોમાં રોષ. સનાતન ધર્મ વિશે આવા નિવેદનો પર કડક સજાની માંગ. દરેક ધર્મ અને દરેક ધર્મના લોકોનું સન્માન કરતા શીખવું જોઈએ તેવું જ્યોતિર્નાથ મહારાજે કહ્યું છે. તો સાથે એવું પણ કહ્યું છે કે મૌલાના અઝહરીને કડક સજા થાય તેવી પણ તેમણે માંગ કરી છે. વારંવાર આવા ભડકાઉ ભાષણ કરીને જનતાને ભ્રમિત ન કરવી જોઈએ. ત્યારે અમારી સાથે વડોદરાથી કુણાલ શર્મા જોડાઈ ગયા છે, જેમની સાથે જ્યોતિર્નાથ મહારાજ જોડાયા છે. કુણાલ, જ્યોતિર્નાથ મહારાજનું શું કહેવું છે જ્યારે આવા પ્રકારના ભડકાઉ ભાષણ કરવામાં આવ્યા? તો સાથે
પ્રીતિ, જે રીતે 3 દિવસ અગાઉ જુનાગઢમાં મૌલાના સલમાન અઝહરીએ જે ભડકાઉ ભાષણ કર્યા છે, સાધુ સંતોમાં રોષ છે, ત્યારે સનાતન સંત સમિતિના અધ્યક્ષ ડોક્ટર જ્યોતિનાથ મહારાજ આપની સાથે છે. મહારાજ, જે રીતે આ ભડકાઉ ભાષણ છે, એટીએસે પણ ધરપકડ કરી છે અને હવે તેને અમદાવાદ એટીએસ લાવવામાં આવશે, પરંતુ શું રોષ છે સાધુ સંતો?
સાધુ સંતોમાં પહેલો રોષ તો એ છે કે Gujarat એ શાંતિપ્રિય રાજ્ય છે ને તેની અંદર જે કોમી એખલાસનું વાતાવરણ છે તેમાં કોમી વૈમનસ્ય ફેલાવવાની કોશિશ કરી. ખરેખર આટલા બધા લોકો ભેગા થયા જુનાગઢમાં ને વ્યસન મુક્તિના નામે કે એવા કોઈ કેમ્પના નામે ભેગા થયા, અને ત્યારે આ જ્યારે થયું ત્યારે ત્યાંની પોલીસ તો ઊંઘતી હતી. તે વખતે કેમ એક્શન ન લીધા? એ બોમ્બે સુધી કેવી રીતે પહોંચી ગયા? કારણ કે આવા લોકોને તો તરત જ જબ્બે કરવા જોઈએ. આખા હિન્દુસ્તાનમાં આવા 15 મુસ્લિમ મુફ્તી છે કે જે લોકો આવી રીતે કોમી વૈમનસ્ય ફેલાવવાની ને રાષ્ટ્રની એકતામાં ભંગ કરવાની કોશિશ કરે છે. હું તો કહું રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવો જોઈએ. હું એટીએસના પગલાંને આવકારું છું, પણ તમે ત્યાં પણ જોયું, ઘાટકોપરમાં પણ જો લોકોને દ્રષ્ટિગોચર થાય, જો તમે ધ્યાનથી જુઓ તો, કે જ્યારે એમની ધરપકડ કરી ત્યારે ત્યાં ગાડી ત્યાંના બધા જ લોકો રોડ પર આવી ગયા હતા. આવું ન હોવું જોઈએ. ગુનેગાર એ ગુનેગાર છે અને તેની સામે કડક હાથે કાર્યવાહીઓ થવી જ જોઈએ. તો આપણે ક્યાંક જતું કરતા હોઈએ છીએ, ક્યાંક આપણા લોકો પણ એમ હશે કે ધર્મગુરુ છે, પણ ધર્મગુરુ કોઈ પણ ધર્મનો, હું તો કહું છું કે કોઈ સનાતની હોય તેને પણ કદાચ આવી રીતની કોમી વૈમનસ્ય ફેલાવવાની કોશિશ કરી હોય તો ખોટું છે અને તેને ન ચલાવી રહે. આજે તમે વિચાર કરો, કિશન ભરવાડની કે કિશન દરજીની જેવાની વાતો, તેવા યુવાનોએ ક્યાંક કે મૌલાનાએ દોરાઈને આખી આયોજન કર્યું અને તે સરતંસ જુદાની વાતો કરી. આજે આવા જ લોકો ક્યાંક બીજ રોપી જાય છે અને પાછળ પરિણામો દુષ્પરિણામ લોકોને ઊભી થઈને પરિણામો ભોગવવા પડતા. આવા ક્યાંય સાખી ન લેવી જોઈએ. એના આયોજકોને આમને આમ તો 2 જણને 3 જણને ટોટલ જભે કર્યા છે, પણ ટોટલ આમાં 12 જણ છે તેમને જભે કરી દેવા જોઈએ ને ક્યાંય કોઈને કડક હાથે કાર્ય કોઈને પણ છોડવા જેવા નથી.
જી કુણાલ, જી બિલકુલ કુણાલ,
મુંબઈ એટીએસ દ્વારા પણ અન્ય 2 લોકો સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને 11:30 અમદાવાદ એટીએસ બાદ તેને જુનાગઢ લઈ જવામાં આવશે અને કડક કાર્યવાહીની માંગ સાધુ સંતો કરી રહ્યા છે.
બિલકુલ કુણાલ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. દિવ્યા પણ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે, જેમની સાથે જ અખિલ ભારતીય સંત સમિતિ કાર્યકારી અધ્યક્ષ તેમની સાથે છે. દિવ્યા, તેમનું શું કહેવું છે? કારણ કે અહીંયા તો જ્યોતિર્નાથ મહારાજે જે કહ્યું કે તેની સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો પણ દાખલ કરવો જોઈએ, એમની શું માંગ છે?
પ્રીતિ, સાધુ સંતોમાં પણ રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવા માટેની માંગ છે જે આ મુસ્લિમ ધર્મગુરુ સામે ઉઠી રહી છે. સાથે જ અખિલ ભારતીય સંત સમિતિમાં પણ એ જ લાગણી અત્યારે રોષની જોવા મળી રહી છે કે દેશમાં જ્યારે શાંતિનો માહોલ હોય છે ત્યારે આ પ્રકારની હેટ સ્પીચ દ્વારા અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. મોહનદાસ બાપુ આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. બાપુ, આ પ્રકારે પ્રયત્ન કરતા લોકો સામે અખિલ ભારતીય સંત સમિતિની શું માંગ છે?
સંત સમિતિની એ માંગ છે કે એવા મૌલવી જે ભડકાઉ ભાષણ કરે છે જગે જગે, એ લોકો હિન્દુઓની શાંતિ ભંગ કરે છે ઓર ભારતમાં અરાજકતા જે ફેલાવા માંગે છે, એવા વ્યક્તિઓને એને બંધ કરીને ઓર આજીવન એને કેદ કરવું જોઈએ, જીવનથી ઓ છોડવું જોઈએ તો ડાયરેક્ટ એને પાકિસ્તાન પ્લેનથી પહોંચાડી દેવું જોઈએ. ભારતમાં એવા જે વિચારધારા, હિન્દુ વિચારધારા ના પાલન કરી શકતા હોય, ભારતની સંસ્કૃતિનું પાલન ના કરી શકતા હોય, તો એવા મુસલમાનોને ભારતમાં રહેવાનો અધિકાર નથી, એને સ્વેચ્છાથી પાકિસ્તાન જતા રહેવું જોઈએ.
અનેક વિવાદો વારંવાર સામે આવતા હોય છે, પ્રશાસન તપાસ કરી રહ્યું છે, એટીએસે ધરપકડ પણ કરી છે. આ પ્રકારની અન્ય લોકો સ્પીચ ના આપે એ માટે કેવી કડક કાર્યવાહીની માંગ સંત સમિતિ કરી રહી છે?
સંત સમિતિ ઓર હું જાતે એ માંગણી કરું છું, હું કીધું ને કે એને તો આજીવન કેદ થવું જોઈએ. કેદથી કદાચ એ આમી જોગવાઈ ના હોય, એવી જે સરકાર એવું બધું એ કાનૂન ના હોય તો એને પાકિસ્તાન મોકલવાની તો કાનૂન છે. કદાચ સરકાર પાકિસ્તાન ના મોકલતી હોય તો એ સંત સમિતિના સંતોને સોંપી દો, હું એને ત્યાં પાકિસ્તાનના બોર્ડર ઉપર ધક્કા મારીને બહાર ત્યાં ધકેલી દઈશું.
એટલે તમામ સંત સમિતિમાં એક રોષની લાગણી પ્રીતિ જોવા મળી રહી છે. અખિલ ભારતીય સંત સમિતિના કાર્યકારી અધ્યક્ષનું પણ કહેવું છે કે તેને પાકિસ્તાન તરફ આજે પ્રકારે હેટ સ્પીચ આપી રહ્યા છે તેમને મોકલી દેવા જોઈએ, નહીં તો પછી હંમેશા કારાવાસની સજા જેલમાં જ ભોગવવાનો વારો આવે તેવા પ્રકારની કડક કાર્યવાહી કરવી જોઈએ.
જી
જે વિવાદાસ્પદ દેશની શાંતિ દોહડાવવા માટેનું જે મુસ્લિમ ધર્મગુરુ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તેમાં તમામ સંતોમાં એક રોષની લાગણી જોવા મળી રહી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, આભાર તમામ વિગતો માટે.
પ્રીતિ.
તો સાથે જ હાલમાં સાધુ સંતો માંગ કરી રહ્યા છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જ્યારે દેશમાં શાંતિ છે તો શા માટે શાંતિ ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે? તો કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ આ મુદ્દે નિવેદન કર્યું છે. શું કહ્યું છે તેમણે એ પણ સાંભળીએ.
ત્યારબાદ એમની અટકાયત કરવામાં આવે છે. વયમનસ્ય ફેલાય એવું સ્ટેટમેન્ટ હતું, કઈ રીતે જોવો છો તમે?
મેં બી પેપરમાં અને ન્યૂઝમાં કાલે જોયું હતું કે જૂનાગઢના અંદર કોઈ એક ધાર્મિક સભા હતી, ત્યાં મૌલાના તરફથી જે સ્ટેટમેન્ટ જાહેર જ્યાં સ્થળ પર જે કહેવામાં આવ્યું, તેને હું વખોડું છું કે ગુજરાતના અંદર અને દેશના અંદર જ્યારે એકતા ભાઈચારાથી લોકો રહેતા હોય ત્યારે આપણે સૌને જવાબદારીપૂર્વક કોઈ પણ સ્ટેટમેન્ટ કોઈ પણ ધર્મનો હોય, એ વ્યક્તિ ચાહે મૌલાના હોય કે કોઈ પંડિત હોય કે કોઈ મહારાજ હોય, તેમણે પણ કોઈ પણ આવા જાતના સ્ટેટમેન્ટ ના કરવા જોઈએ, જેથી કરીને દેશની શાંતિ કે ગુજરાતની શાંતિ કોઈ ઢોળવાનો પ્રયાસ કરે. જે ગઈકાલે જે બનાવ બન્યો છે અને જે મૌલાનાના જે સ્ટેટમેન્ટ છે એને પણ હું સખત શબ્દોમાં વખોડું છું અને દેશમાં શાંતિ સલામતી રહે, એકતા રહે, ભાઈચારો રહે, તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને હળી મળીને રહે એ તમામ લોકોની જવાબદારી છે. ત્યારે ધાર્મિક નેતા કોઈ પણ હોય એને આવા સ્ટેટમેન્ટ આપવા નહીં જોઈએ, આવા સ્ટેટમેન્ટથી તેમને દૂર રહેવું જોઈએ.
Thank you, thank you.